वारी uh जाहिरात -huh. uh -huh. uh -huh. आहाँ। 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 लडी लडी अरे भाई जी ऐसे भई अरे बाणू एंट्री आयो हां आहा मार कापो कहता है लड़ी लड़ी एक जरे तीनों अरे वाणी जय आ हमारे अरे भैया इक्षा से दो रामिना परसो मट्टा परसो भई हां

આપણે એજન્સી ઉપર થી બધા અઢીસો કે પાંચસો કે કિલો બરાબર શક્તિ એવી ભક્તિ જે તમારે ખરીદી કરવી હોય ખરીદી કરી રહ્યું બાવળા તાલુકાની એજન્સી આપણે ગૌતમ ભાઈ ને હાજી છે બરાબર તો અમારા તમામ સબસ્ક્રાઈબર મિત્રો અમારા ચાર મિત્રો ને અમારી એસ બી ટીમની એક જ રિક્વેસ્ટ છે કે જેવો તમે કોમેડી વિડીયો સપોર્ટ કર્યો છે બરાબર તો એવો જ એવો હરીબાની કામો સપોર્ટ કરજો અને આપણે જે માવડા તાલુકાની એજન્સી આવી છે એ આપી છે ગૌતમભાઈ ને તો ગૌતમ J bol્ત também derрал selection variables. Pa geschät tigntyome obg nós pa wish. Qualcomm o pal vur realised? Ja. Men estejam elementes, sugerág meals aifer me els omorts t Africanам. Mare Corporation impresionate faz lojas हा बारा बघण्याला विसरलेला वाघ हा पंचा पंचा

તો મતવારીવા આપણે દર્શી માળા ભાઈ કૌતમ ભાઈ કઈ જાયેના ભાઈ કૌતમ ભાઈ કૌતમ ભાઈ અહીંયા હા આપણે કૌતમ ભાઈгали કરતા જીમ સેટ આથી આવા ભરો તો એટલે આપણે સપોર્ટ કરો ઓ મીડિયમ સપોર્ટ કરો તો એવો આપણે હરીબાર કે સપોર્ટ લગાવાનું એટલે ફૂલ પાડવાની છે આ બાઈક વાળા ભેગા કે આવું હતું ને થોડુંક રાખજો ભલે કા એક નું ટાવર જતું રહેતું પણ આપણે ચાનું ટાવર અને ચા બધું ટાવર છોડવાનું રહે

جهت پٽ ڪيجه وڌاري ٿي ٿو سپنوں تو سپنوں مارن